નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં 200થી વધુ પક્ષીઓનું સફળ રેસ્ક્યુ કરુણા અભિયાન 2026 હેઠળ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા તારીખ 10થી 20 જાન્યુઆરી સુધી સમગ્ર રાજ્યમાં અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં વડોદરા શહેર અને તાલુકામાં 30થી વધુ મેડિકલ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. વન વિભાગની ટીમ 24/7 ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે હાજર છે. ત્યારે ઉત્તરાયણ દરમિયાન માંજાથી ઘાયલ પક્ષીઓની સારવાર કરાઈ રહી છે, ત્યારે સમડી અને કબૂતર વધુ ઘાયલ હાલતમાં લવાયા છે. વેટરનરી ડોક્ટર, વિદ્યાર્થીઓ અને સેવાભાવી સંસ્થાઓ સેવા કાર્યમાં સક્રિય થયા છે. ઘાયલ કબૂતર, વાંદર, ચામાચીડિયા, સમડી, સાહુડીનું સારવાર કરવામાં આવી રહી છે.
લોકો માટે તો હું એટલું કહીશ કે આપણે ઉત્તરાયણ ઉપર પતંગ ચગાવવાની જે મજા માણીએ છીએ, પણ એમાં અબોલ પક્ષીઓ અને પશુઓ બંને દોરીથી ઘવાતા હોય છે. પરંતુ આ વર્ષે લોકજાગૃતિ પણ એટલી વધારે અમને જોવા મળી છે, તો અવેરનેસના લીધે ઘણા જ ઓછા કેસ જોવા મળ્યા છે. ગઈકાલે ઉત્તરાયણ હતી ત્યારે થોડા વધારે કેસ જોવા મળ્યા. બાકી અમારું કરુણા અભિયાન 10 તારીખથી ચાલુ થાય છે, 10 તારીખથી 20 તારીખ સુધી. તો અત્યાર સુધીમાં ખાલી ગઈકાલના દિવસે થોડા વધારે કેસ જોવા મળ્યા. બાકી આટલા દિવસ 5 દિવસમાં હજુ 150 સુધી પણ કેસ પહોંચ્યા નથી, જે ઘણી જ સારી બાબત છે. તો હું લોકોને એવું કહેવા માગીશ કે આવી ને આવી બાબત તમે આવનારા વર્ષોમાં પણ જાળવી રાખો, તો આપણે પક્ષીઓ અને પશુઓને ઘવાતા બચાવી શકીએ. જે ઘવાયેલા પક્ષીઓ છે અને પશુઓ છે એની સારવાર આપણે અહીંયા કરુણા અભિયાન અંતર્ગત કરીએ છીએ, જેમાં સામાજિક વનીકરણ રેન્જ વડોદરા દ્વારા અહીંયા આપણને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે અને પશુપાલન ખાતા તરફથી અમારી નિષ્ણાંત વેટનરી ડૉક્ટર્સની ટીમ પણ અહીંયા મૂકવામાં આવે છે. અને સાથે સાથે આણંદ વેટનરી કોલેજમાંથી જે લાસ્ટ યરના સ્ટુડન્ટ્સ હોય છે તે પણ એમના અમારી સાથે જોડાય છે અને આખી એક સારવારની ટીમ ઊભી કરે છે અને દર વખતે આ કરુણા અભિયાનમાં એ લોકો ભાગ લેતા હોય છે. પણ આ વર્ષે જે જાગૃતિ જોવા મળી છે એવી ને એવી જાગૃતિ આવનારા વર્ષોમાં પણ જોવા મળે તો આપણે આજે ઘવાયેલા પક્ષીઓ અને પશુઓ છે એની સંખ્યાને ઘણી ઓછી કરી શકીએ છીએ.
વધારે કયા પક્ષીઓ આવ્યા છે?
વધારે તો કબૂતર જ વધારે જોવા મળે, કેમ કે આપણી આસપાસ કબૂતર વધારે રહેતા હોય એટલે. બીજામાં પોપટ છે, કાગડો છે, મેના છે. અને જો યાયાવર પક્ષીઓની આપણે વાત કરીએ, જે માઇગ્રેટરી બર્ડ્સ છે, એમાં બતક છે અને બીજા પેરેગ્રીન ફાલ્કન છે, એ બધા જોવા મળતા હોય છે. પણ આ વર્ષે માઇગ્રેટરી બર્ડ્સ એનું પણ પ્રમાણ ઓછું જોવા મળ્યું છે. એની સાથે સાથે સમડી, જે સાંજે પેલું ફટાકડા ફોડે છે ત્યાર પછી આ પક્ષીઓનું ઘવાયેલા પક્ષીઓ આવવાનું પ્રમાણ વધી જાય છે. એટલે સાંજ પડે ને સમડી જ્યારે માળામાં પાછા જતા હોય ત્યારે સાંજ પડે સમડીઓનું પ્રમાણ વધારે જોવા મળે છે. અને પશુઓમાં જોઈએ તો નાના વાંદરા, ચામાચીડિયા અને ખિસકોલી એ પણ ઘવાયેલા આવતા જોવા મળે છે.
આપણો ઉત્તરાયણનો પર્વ છે તો બધા માટે સેમ જ હોવું જોઈએ, કારણ કે આપણે બધા <clears throat> પોતાના એન્ટરટેનમેન્ટ માટે પતંગો ચગાવીએ છીએ અને ઘણા બધા આવું પણ લોકો હોય છે કે જાણે બૂઝીને બર્ડ્સને હાર્મ પહોંચાડીએ છે અને બર્ડ્સ માટે કોઈ પણ કન્સર્ન નથી. તો આપણા જેવા યુવાઓ છતાં જે પણ લોકો હોય એમની અંદર અવેરનેસ હોવી જોઈએ કે બર્ડ્સ કાં તો એનિમલ હોય, એમનો પણ જીવ આપણે સાચવવું જોઈએ.
તો તમે આજે ઉત્તરાયણ તો લોકો, યુવાઓ તો ખાસ ટેરેસ પર મસ્તી કરતા હોય છે, તો તમે સેવાનો યજ્ઞ પૂરો કાઢો છો, સોસાયટીને શું મેસેજ આપવા માંગો?
સોસાયટીને આ જ મેસેજ આપું છું સાહેબ કે ઉત્તરાયણ ખાલી આપણા માટે નથી, બધા જ સજીવો માટે છે. જેવી રીતે આપણે એન્જોય કરીએ છીએ આવી રીતને જ આપણે જાનવરોની, બર્ડ્સની સેવા કરીને એમને પણ સેવા કરવાની, આવી રીતને પણ આપણે એન્ટરટેન થઈ શકીએ છીએ, આવી રીતને પણ આપણે ફેસ્ટિવલ સેલિબ્રેટ કરી શકીએ છીએ.
કેમેરામેન નવનીત પરમારની સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.